હેલો એવરીવન, કેમ છો? ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રી વિષય. સ્ટુડન્ટ્સ, આજનો વિડીયો સ્પેશિયલ અગિયાર સાયન્સના વિદ્યાર્થીઓ માટે એના બેઝ ઉપર બનાવેલો છે જે આવનારા બારમા ધોરણમાં તમારી તકલીફ ચોક્કસ ઓછી કરી શકે અને જે વિદ્યાર્થીઓને હજુ પણ અગિયાર સાયન્સ અઘરું લાગે છે એમના માટે ખાસ આ વિડીયો છે કે બારમા ધોરણને આપ બારમા ધોરણને લગતા એવા કયા ચેપ્ટર્સ છે જે આપણને વધુ કામ લાગી શકે છે અને અત્યારે પણ તમારે અગિયાર સાયન્સમાં સારા પર્સન્ટેજ લાવવા છે, સારા માર્ક્સ સાથે પાસ થવું છે, તો પણ તમને આજનો વિડીયો હેલ્પફુલ થશે. તો સ્ટુડન્ટ્સ, શરૂ કરીએ. હું તમને જે કંઈ ટોપિક સમજાવીશ એ તમે નોટ ડાઉન કરી શકો છો અથવા તો બુકની અંદર ટીક કરી શકો છો. જે ટોપિક તમને બાર સાયન્સમાં ચોક્કસ પૂછાવાના છે, જેની લિંક અગિયાર સાયન્સ સાથે જોડાયેલી છે અને બારમામાં તમારે એ ચેપ્ટર સારી રીતે જો સમજવા હશે તો અત્યારે એનું બેઝિક બિલકુલ ક્લિયર કરીને તમારે ચાલવું પડશે. સૌપ્રથમ જે આપણું પહેલું ચેપ્ટર છે રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પનાઓ, એની અંદર તમે ભણી ચૂક્યા છો સાંદ્રતાના એકમો, મોલારિટી, મોલાલિટી, મોલ અંશ, વજનથી વજનની ટકાવારી, કદની ટકાવારી. તો સ્ટુડન્ટ્સ, તમને હું સમજાવવા માંગીશ કે આ જે તમને પહેલું હેડિંગ દેખાઈ રહ્યું છે એના જે દાખલા તમે અત્યારે સોલ્વ કર્યા હશે, બાર સાયન્સની શરૂઆત જ આ ચેપ્ટરથી થાય છે જેનું નામ છે દ્રાવણો, અને દ્રાવણોની અંદર આ દાખલા બેઠા જ રિપીટ થવાના છે. તો જે સ્ટુડન્ટ્સને અત્યારે જ બોલો નહીં સમજ પડતી, નથી આવડતી, તો બારમામાં તમે શું કરશો? તો અત્યારે ખાસ તમને આ સૂચના આપીશ કે અગિયાર સાયન્સમાં આ ટોપિકને પોતાની રીતે ખાસ ક્લિયર કરી લેવા, સમજી લેવા. ત્રીજું ચેપ્ટર આવર્ત કોષ્ટક, ઇલેક્ટ્રોનીય રચના, ગુણધર્મો. સ્ટુડન્ટ્સ, ત્રીજું ચેપ્ટર જે છે તે આખું આપણું આવર્ત કોષ્ટક પર આધારિત છે. એની અંદર તમે અભ્યાસ કર્યો એ પ્રમાણે દરેક તત્વ જે સમૂહ અને આવર્તમાં ગોઠવાયેલા છે તેની ઇલેક્ટ્રોનીય રચના તમને આવડવી જોઈએ, કારણ કે બાર સાયન્સમાં ડી અને એફ વિભાગ નામનું પ્રકરણ ચાર આવશે, જેની અંદર ફરીથી ઇલેક્ટ્રોનીય રચનાનો અભ્યાસ કરવો પડશે તમારે. ઉપરાંત તમને જે દેખાય છે એ પ્રમાણે ગુણધર્મો એટલે કયા, તો કે પરમાણ્વીય ત્રિજ્યા, આયનીકરણ એન્થાલ્પી, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, વિદ્યુત ઋણતા, આ બધા એવા ગુણધર્મો છે જે ફરીવાર તમને ચોક્કસ કામ લાગવાના છે. સમૂહમાં તેનું વલણ શું છે, આવર્તમાં તેનું વલણ શું છે, ધાત્વીય ત્રિજ્યામાં શું ફેરફાર થાય છે, આ બધા મુદ્દા એવા છે સ્ટુડન્ટ્સ જે બારમામાં આવશે તો ખરા જ, પણ અત્યારે જે રીતે ડિટેલમાં સમજાવેલા છે તે વખતે ડિટેલમાં નહીં હોય, માત્ર વધે છે અને ઘટે છે એના આધારે જ આગળની થિયરી કન્ટિન્યુ થશે. તો રિપીટ કરું છું કે ત્રીજું ચેપ્ટર મારી દ્રષ્ટિએ અગત્યનું, અને એમ આવર્ત કોષ્ટક તો કેમિસ્ટ્રીનો બહુ મોટો અગત્યનો ભાગ રહી ચૂક્યો છે, છે અને રહેવાનો છે. તો સ્ટુડન્ટ્સ, આવર્ત કોષ્ટકને સારી રીતે તૈયાર કરો.
પ્રકરણ ચાર જે છે રાસાયણિક બંધન, તેમાં જે જુદા જુદા પ્રકારના બંધ આપેલા છે, સહસંયોજક બંધ, આયનીય બંધ, હાઇડ્રોજન બંધ, સંકરણ. તો સ્ટુડન્ટ્સ, બંધ જે છે એનો ખ્યાલ ચોક્કસ હોવો જોઈએ, એના આધારે તેના ભૌતિક ગુણધર્મો સમજવામાં સરળતા રહેતી હોય છે. હાઇડ્રોજન બંધ તમને બારમામાં અવારનવાર ઓર્ગેનિકના ચેપ્ટરમાં સાંભળવા મળશે. સંકરણ પણ રિપીટ થવાનું જ છે. સંકરણ એક એવી વસ્તુ છે જે કેમિસ્ટ્રીનો અગત્યનો ભાગ. S P three, S P two, S P એ ત્રણ સંકરણ તમે ભણ્યા છો. ઉપરાંત તમે ડી ટુ એસપી થ્રી અને નવા સંકરણો પણ હું તમને કહી રાખું અત્યારથી કે બારમામાં આવવાના જ છે. તો તમે અત્યારથી જો સંકરણનો પાયો મજબૂત કરશો તો બારમામાં તમને તકલીફ ઓછી પડશે, અને અત્યારે જો મુશ્કેલી અનુભવશો તો બારમામાં તો સો ટકા મુશ્કેલી અનુભવાશે. તો સાતમા ચેપ્ટર તરફ ઝડપથી આગળ વધીએ. ઓક્સિડેશન આંકની ગણતરી, ઓક્સિડેશન કરતા, રિડક્શન કરતા અને ઈ સેલ. સ્ટુડન્ટ્સ, રેડોક્સ પ્રક્રિયાઓમાં જે લીટી દોરેલા તત્વનો ઓક્સિડેશન આંક ગણો એવું તો આપણે અત્યારે જોતા આવ્યા છે. ઉપરાંત અમુક સંકીર્ણ સંયોજનોમાં પણ આપણે ઓક્સિડેશન આંક ગણતા થોડા થોડા શીખીએ છીએ. અને કહી રાખું કે પાંચમું ચેપ્ટર બારમા ધોરણનું સંવર્ગ સંયોજનો, એની અંદર ઓક્સિડેશન આંક ગણવાનું આવવાનું જ છે, રિપીટ થવાનું જ છે. અત્યારે જો નિયમો નહીં સમજો કે હાઇડ્રોજનનો પ્લસ ક્યારે, માઇનસ વન ક્યારે, ઓક્સિજનમાં બહુ વિવિધતા છે, સામાન્ય ઓક્સિજન, પેરોક્સાઇડ કોને કહેવાય, સુપર ઓક્સાઇડ કોને કહેવાય, ફ્લોરિનનો હંમેશા માઇનસ વન. તો નિયમોને જરા તૈયાર કરો. આઠમા રેડોક્સ પ્રક્રિયાઓ જે અત્યારે નવા નંબર પ્રમાણે પ્રકરણ નંબર સાત છે સ્ટુડન્ટ્સ, એની અંદર ઓક્સિડેશન આંકની ગણતરી એટલી સહેલી બનાવી દો કે આવનારા વર્ષમાં તમને સહેજ પણ તકલીફ ના પડે. રિડક્શન કરતા કોને કહેવાય, ઓક્સિડેશન કરતા કોને કહેવાય, એનો કોન્સેપ્ટ ક્લિયર રાખો. અને ઈ સેલ તમને રેડોક્સ પ્રક્રિયાના અંત ભાગમાં એક ડેનિયલ કોષની આકૃતિ આપી છે, જેમાં પોટેન્શિયલના મૂલ્યો આપેલા છે. એ જ તમારા બારમા ધોરણના બીજા ચેપ્ટરની શરૂઆત છે, વિદ્યુત રસાયણ. તો આ કઈ રાખું છું, તમને યાદ પણ આવશે મારા શબ્દો. જ્યારે બારમામાં તમે વિદ્યુત રસાયણ નામનું ચેપ્ટર શરૂ કરશો તો આ ઈ સેલના મૂલ્યો તમને જોવા મળશે. બેઠું જ જે ટેબલ અગિયારમામાં છે એ જ બારમામાં પણ છે. તો બોલો, અગિયારમામાં જ નહીં ખ્યાલ આવ્યો હોય તો બારમામાં તમને સો ટકા તકલીફ પડી શકે છે. તો સમજીને તૈયાર કરતા થાવ. બહુ અગત્યના ચેપ્ટર પર આગળ વધું છું. પ્રકરણ નંબર આઠ, જે કાર્બનિક રસાયણ વિજ્ઞાનની પાયાની સંકલ્પનાઓ, અને એની અંદર બે ટોપિક દરેક સ્ટુડન્ટ્સને આવડવા જોઈએ, કમ્પલસરી આવડવા જોઈએ. એક સમઘટકતા અને બીજું આઈયુપીએસી નામકરણ. સમઘટકતામાં અત્યારે ચાર પ્રકાર છે તમારી પાસે: સ્થાન સમઘટકતા, ક્રિયાશીલ સમૂહ સમઘટકતા, શૃંખલા અને મેટોમરિઝમ, મધ્યાવહિતા. સ્ટુડન્ટ્સ, હું તમને કહી રાખું કે આ સમઘટકતા તો એક શરૂઆત છે. બારમામાં તમે આવશો તો નવી જે તમને પાંચમા ચેપ્ટરની વાત કરી, સંવર્ગ સંયોજનો, સંકીર્ણ ક્ષાર, એની અંદર પાછી સીસ અને ટ્રાન્સ સમઘટકતા, પ્રકાશીય સમઘટકતા, સંવર્ગ, બંધ યોજન, જલયોજન, નવી નવી સમઘટકતા આવશે. પણ એની શરૂઆત ઓલરેડી આપણે કરી ચૂકી છે અગિયાર સાયન્સથી. તો હું આશા રાખીશ કે સમઘટકતાનો કોન્સેપ્ટ તમને ખ્યાલ આવવો જ જોઈએ. ના ખ્યાલ આવે તો તમારા ટીચર સાથેનું ડિસ્કશન કરો, સમજવાની કોશિશ કરો, કારણ કે બારમામાં પછી ડાયરેક્ટ જ્યારે આવશે સૂત્રો વધારે તકલીફ પડશે. તો અત્યારે સમજેલા હશે તો બારમામાં સહેલું પડશે. આઈયુપીએસી નામકરણ, આનો એવો સંબંધ છે કે જ્યાં સુધી કેમેસ્ટ્રી રહેશે ત્યાં સુધી આઈયુપીએસી નામકરણ રહેશે. નિયમો અગિયાર સાયન્સમાં આવી જશે, પરંતુ ત્યારબાદ જ્યાં જ્યાં કેમેસ્ટ્રી આવશે, મેં કીધું એમ આઈયુપીએસી નામ તો આવશે જ, પણ પછી નિયમો આવવાના બંધ થઈ જશે આવતા વર્ષથી. નિયમો અત્યારે જ સમજી લો, ખ્યાલ રાખો, યાદ રાખો. સક્રિયતા શ્રેણી ક્રિયાશીલ સમૂહની જે છેલ્લો નિયમ છે એને ખાસ તૈયાર કરો અને એના આધારે આઈયુપીએસી નામ રોજ પાંચ નામ લો સ્ટુડન્ટ્સ, રોજ નવા નવા પાંચ નામ લો, એના આઈયુપીએસી નામકરણ કરો અને ઊંધું પણ ટ્રાય કરો, નામ પરથી એના બંધારણની રચના પણ કરતા શીખો. આઈયુપીએસી નામ બાર સાયન્સમાં ચાર ચેપ્ટર છે ઓર્ગેનિકના, ચારે ચાર ચેપ્ટરમાં આવવાના જ છે. તે સમયે એના કોઈ નિયમો દ્વારા સમજૂતી નથી, ડાયરેક્ટ નામકરણ જ કરવાનું છે. તો મારી આ એકદમ સ્પષ્ટ સલાહ છે દરેક અગિયારમાના વિદ્યાર્થીને કે આઈયુપીએસી નામકરણને સહેજ પણ હલકામાં ના લેતા, ઓપ્શનમાં ના છોડતા, નહીં તો બારમામાં તકલીફમાં મુકાશો. એક અગત્યનું છેલ્લું ચેપ્ટર હાઇડ્રોકાર્બન. એમાં એકચ્યુઅલી એક જ ક્વેશ્ચન લખ્યો છે અત્યારે, બેન્ઝીનની બનાવટ અને તેના રાસાયણિક ગુણધર્મો, પ્રક્રિયાઓ. બેન્ઝીનની બનાવટ અને તેની ઇલેક્ટ્રોન અનુરાગી વિસ્થાપન પ્રક્રિયાઓમાં nitration, sulphonation, halogenation, Friedel Crafts પ્રક્રિયાઓમાં આલ્કાઇલેશન અને એસાઇલેશન. આજે પાંચ પ્રક્રિયાઓ બોલો છો ને ફ્રેન્ડ્સ, જરા ધ્યાનથી સાંભળજો કે અત્યારે જે કીધું કે બારમાના ચાર ચેપ્ટરમાં આ બધી જ પ્રક્રિયા પુનઃ આવવાની છે. અત્યારે બેન્ઝીન અને ટોલ્યુઇન માટે સમજી શકો છો, આવનારા વર્ષમાં તમે જુદા જુદા કાર્બનિક સંયોજન માટે આ જ પ્રક્રિયાઓ લખવાની છે, પણ બેઝિક નથી બદલાવાનું, કોન્સેપ્ટ નથી બદલાવાનો, પ્રક્રિયકો ઉદ્દીપકો નથી બદલાવાના. તો અત્યારે સારી રીતે તૈયાર કરેલી આ પ્રક્રિયાઓ બારમામાં બહુ જ હેલ્પ કરશે. પરિવર્તનો જે કહેવાય એક પ્રકારના કન્વર્ઝન્સ, એની શરૂઆત અહીંયાથી થઈ જાય, જે બારમામાં ખૂબ જ કામ લાગે છે દરેક વિદ્યાર્થી. અને ઘણા મેં એવું સાંભળ્યું છે સ્ટુડન્ટ્સનો વીક પોઈન્ટ ઓર્ગેનિક કેમેસ્ટ્રી હોય છે, ત્યાં મને ખરેખર દુઃખ થાય છે ફ્રેન્ડ્સ કે વીક પોઈન્ટ ઓર્ગેનિક કેમેસ્ટ્રી ક્યારેય ના હોવો જોઈએ.
ઓર્ગેનિક કેમેસ્ટ્રી એક સમજવાનો વિષય છે. જેટલું સમજશો, પ્રક્રિયામાં કયો બંધ તૂટે છે, કયો બંધ બને છે, ત્યારે એ સમજૂતી જો મગજમાં ઉતરશે તો એના જેટલું સહેલું પણ કશું જ નથી. એકવાર જો યાદ રહી જશે સમજીને તો એને ભૂલાવાના ચાન્સ ઓછા છે, અને જો ગોખવા જશો પ્રક્રિયાઓ તો મિક્સ થવાના ચાન્સ વધુ છે. તો ખાસ હું તમને કહીશ કે અત્યારે તો બે જ ચેપ્ટર ઓર્ગેનિકના છે, પણ બારમા ધોરણમાં ચાર ચેપ્ટર છે. તો હું આ બે ચેપ્ટરને એવી રીતે તમને તૈયાર કરવાનું કહીશ કે બહુ જ નાની નાની વસ્તુને સમજવાની કોશિશ કરો. આઠમા ચેપ્ટરમાં પ્રેરક અસર આવે છે, અતિસંયુગ્મન આવે છે, સંસ્પંદન અસર આવે છે, ધન અસર અને ઋણ અસર. ત્યારબાદ ઇલેક્ટ્રોન વિડ્રોઈંગ ગ્રુપ, ઇલેક્ટ્રોન દાતા સમૂહ અને ઇલેક્ટ્રોન આકર્ષક સમૂહ, આ બંને સમૂહ કયા છે અને કયા બેઝ પર એનું નિર્માણ થયેલું છે, એ બધા ટોપિક છે બહુ મહત્ત્વના. નાની નાની વસ્તુ મેં કીધી એમ સમજો તો બહુ મોટી લાગશે, મજા પણ આવશે. તો સ્ટુડન્ટ્સ, બહુ નાના સમયમાં એક આ વીડિયો બનાવેલો છે તમારા માટે. આ ટોપિક જે હાઇલાઇટ કર્યા છે એનું રીઝન આ જ છે કે ઘણા વિદ્યાર્થીઓ મને એવા મળી ચૂક્યા છે, બાર સાયન્સમાં સીધા મળે છે અને પછી મુશ્કેલીમાં મુકાઈ જાય છે. અગિયાર સાયન્સમાં બધા ટોપિક જો ક્લિયર ના કર્યા હોય વિદ્યાર્થીઓએ તો બારમામાં ખરેખર એમને ખૂબ અઘરું પડે છે. અને એ જ સ્ટુડન્ટ્સ એવું કહે છે કે સર, અગિયારમામાં જો તમે આ માહિતી અમને શેર કરી હોત તો અમે ચોક્કસ એને અનુસરત અને બારમામાં વધારે સારું પરફોર્મ કરી શકત. તો એ દરેક વિદ્યાર્થી માટે આજનો આ વીડિયો ડેડિકેટેડ છે. તમારા દરેક અગિયાર સાયન્સના મિત્રોને આ વીડિયો શેર કરશો, સમજવાની કોશિશ કરશો. વિડીયોમાં સમજ પડી હોય તો વિડીયોને ચોક્કસ લાઇક પણ કરીશું. આવનારા સમયમાં કેમેસ્ટ્રીને લગતી, સાયન્સને લગતી, પ્રેક્ટિકલને લગતી અગત્યની ઇન્ફોર્મેશન આપણા આ ચેનલ પર આવનાર છે. નવા સ્ટુડન્ટ્સ ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખે. મળીશું આવા જ અગત્યના નવા વીડિયો સાથે. Good bye, take care, thank you very much.